ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં એક યુવક મોબાઈલમાં બીજા માળેથી નીચે પટકાતા યુવકને માથાના ભાગે ગંભીર ઈચ્છાઓ પહોંચી અને જેથી કવિકુમારને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જોકે સિવિલ હોસ્પિટલમાં ફરજ પડનાર તબીબોએ કવિકુમારને મૃત જાહેર કર્યો હતો પવન કુમારે કહ્યું કે તે મારા જીજાજી હતા બીજા માળેથી ઊભા ઊભા અને ચાલતા ચાલતા વાત કરતા હતા રાત્રિના બાર વાગ્યા આસપાસ પોતાની પત્ની સાથે વાત કરતા હતા તેઓ મૂળ બિહારના વતની છે એમ્બ્રોઈડરીના ધાગાનું કામ કરતા હતા તેમના મોતથી પરિવારમાં શોખનું મોજું ફરી પડ્યું હતું